નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, એક જોરદાર કિસ્સો છે, ધ્યાનમાં લેવા જેવો કિસ્સો છે કે ગલુડિયું હોય ને, ગલુડિયું, કૂતરાનું બચ્ચું એને ગલુડિયું કહેવાય. ગલુડિયાનો નખ વાગવાથી શું થાય એની એક સામાન્ય વાત છે મિત્રો. ખાસ મિત્રો યાદ રાખી લેજો, કિસ્સો ધ્યાનથી સાંભળી લેજો કે જે ગલુડિયું હોય છે, ગલુડિયું એનો નખ જો આપણને વાગી ગયો હોય તો તેનાથી શું થઈ શકે એનો ગુજરાતનો એક સાવચેત થવા જેવો કિસ્સો છે. એક મહિલા છે, એને ગલુડિયાનો નખ વાગ્યો અને ગલુડિયાનો નખ, મહિલાને એમ થયું કે નખ વાગવાથી શું થવાનું છે, સામાન્ય નખ વાગવાથી શું થવાનું છે, આમ માની અને આ મહિલા છે એણે જે રસી લેવામાં આવે છે ને, હડકાયું કૂતરું કરડે કે કોઈ પણ હડકાયું પ્રાણી કરડે તો આપણે હડકવાની રસી મોટા ભાગે લેતા હોય છે. ખાસ કરીને સાદું કૂતરું કરડે તો પણ રસી છે એ લેવી જોઈએ અને લઈ લેતા હોય છે. પરંતુ આ બેન છે એમણે એવું માન્યું કે ગલુડિયાનો નખ વાગ્યો છે, નખ વાગવાથી શું થવાનું છે, અને એ નખ વાગવાના લગભગ 2-3 માસ પછી એને હડકવા ઉપડે છે અને કમનસીબે એમનું મૃત્યુ થાય છે. પરંતુ આ કિસ્સો એટલા માટે ધ્યાનમાં લેવા જેવો છે કે આપણી આજુબાજુમાં પાલતુ પ્રાણીઓ હોય છે અથવા પાલતુ કૂતરાઓ વધારે, ખાસ કરીને વીઆઈપી લોકો વધારે પાળતા હોય છે. તો ઘણી વખત એવું થાય કે એ કૂતરાને કોઈ બીજું કૂતરું છે એ કરડી ગયું હોય અથવા સામાન્ય એની લાળની અંદર પણ સહેજ પણ અસર હોય, જેમ કે હડકવાની અસર, તો એ કૂતરાનો તમને એની લાળનો સ્પર્શ થાય આપણને અથવા એ કરડે નહીં પરંતુ એના નખનો સ્પર્શ થાય તો પણ આપણા જે બ્લડ છે એની અંદર હડકવાની અસર છે એ અમુક સમય પછી દેખાવાની શક્યતા રહેલી છે. એટલે એમાં કિસ્સો એવો હતો, ઘટના એવી હતી કે એ જે ગલુડિયું છે, આ ગલુડિયાની માતા એટલે કે જે કૂતરી હતી એ માદા કૂતરી, આ કૂતરી છે એને કોઈ હડકાયું કૂતરું કરડેલું અને પછી થોડાક સમય પછી આ કૂતરી છે એણે બચ્ચાને જન્મ આપ્યો અને એ જે ગલુડિયું હતું એના શરીરમાં હડકવા છે એની અસર રહી ગઈ હોય એ રીતનો કિસ્સો છે. અને પછી એ ગલુડિયું છે એને આ જે બેન છે એને ખોરાકને આવું બધું આપતા હશે અને સાથે સાથે ગલુડિયાનું પાલન પોષણ કરતા હશે અને એ વખતે ગલુડિયું છે એનો નખ છે બેનને વાગી જાય છે. બેન એમ સમજે છે કે નખ વાગવાથી કાંઈ થાય નહીં અને ખરેખર એમને એ વખતે રસી લેવી જોઈતી હતી, પરંતુ એમણે રસી લીધી નહીં અને 2 માસ પછી, આશરે 2 માસ કે તેનાથી વધારે સમય હોઈ શકે છે, આ એક ન્યૂઝમાં આવેલું છે. એટલે એ અમુક સમય પછી એમને અસર કેવી થાય છે, જે સામાન્ય હડકવા હોય છે ને તો એની અંદર વ્યક્તિને ગુસ્સો આવે છે, માઇન્ડ ઉપરથી કાબુ ગુમાવી બેસે છે, ક્રોધ આવે છે અને બીજાને કરડવાની ઈચ્છા થાય અથવા બટકા ભરવાની ઈચ્છા થાય, આ પ્રકારના હડકવાના લક્ષણો હોય છે. પરંતુ આ બેનના કિસ્સામાં કંઈક અલગ હતું મિત્રો, કેમ કે આ બેન છે એમને જ્યાં નખ વાગ્યો હતો એ હાથ છે એ ખોટો પડવા લાગ્યો, મતલબ હાથ છે એ જકડાઈ ગયો હોય એવું થવા લાગ્યું અને થોડા સમય પછી હાથની અસર છે આખા શરીરમાં દેખાવા લાગી, આખું શરીર છે એમાં કંપન એટલે કે ધ્રુજારી જેવું લાગવા માંડ્યું, પેરાલિસિસ જેવી અસર થવા લાગી અને પછી એમને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા અને પછી એના નમૂના અને ન્યૂઝમાં આવ્યા એ મુજબ પુણેના લેબમાં એમનો બ્લડ સેમ્પલ મોકલવામાં આવ્યું ત્યારે ત્યાંથી એવો રિપોર્ટ આવ્યો કે આ બેનને હડકવાની અસર છે, પરંતુ એ હડકવા છે એ થોડો અલગ પ્રકારનો હડકવા હતો. સામાન્ય હડકવાના લક્ષણો કરતાં આમનામાં જે લક્ષણો હતા એ કંપન, ધ્રુજારી અને પેરાલિસિસ જેવી, સામાન્ય પેરાલિસિસ જેવા લક્ષણો દેખાવા લાગ્યા હતા. એટલે એને પછી હડકવા એવી વસ્તુ છે કે એકવાર શરીરમાં પ્રસરી જાય પછી તેને દૂર કરવો લગભગ અશક્ય છે અને મૃત્યુ સિવાય એનો કોઈ બીજો અંત નથી હોતો. એટલે ખાસ કરીને આપણે જ્યારે આપણી આજુબાજુમાં પાલતુ પ્રાણીઓ હોય, ખાસ કરીને કૂતરા હોય, કૂતરા છે ઘણા લોકો રમાડતા હોય, પાળતા હોય છે, પરંતુ પાલતુ પ્રાણી અને પ્રાણી એ પ્રાણી હોય છે, એટલે પ્રાણીથી આવી ઘણી બધી એવી તકેદારી રાખવી જોઈએ. જો સાદું કૂતરું કરડ્યું હોય કે કોઈ બિલાડી કે કોઈ અન્ય પ્રાણી પણ જો બટકું ભરી જાય, કરડી જાય, તો ખાસ તકેદારી એટલી રાખવી જોઈએ કે દવાખાને પહોંચી જવું જોઈએ અને એની જે રસી હોય છે એ રસી લઈ લેવી જોઈએ. હડકાયું કૂતરું કરડે તો પહોંચી જ જવું જોઈએ, પરંતુ સામાન્ય કૂતરું હોય એ પણ કરડે અથવા એનો નખ વાગે અથવા કોઈ પણ પ્રકારે એની અસર છે આપણા શરીરને ગંભીર અસર ન કરે એની માટે મિત્રો કોઈ પણ પ્રકારનું કૂતરું, બિલાડી કે કોઈ પ્રાણી કરડે એટલે તાત્કાલિક દવાખાને જઈ અને સમયસર એની રસી અથવા ઇન્જેક્શન જે હોય છે તે એની ટ્રીટમેન્ટ લઈ લેવી જોઈએ. નહીંતર શરૂઆતમાં કોઈ જ લક્ષણો દેખાતા નથી, શરૂઆતમાં કંઈ ખબર પડતી નથી, પરંતુ અમુક સમયે જ્યારે એને લક્ષણો, એની ઇફેક્ટ શરીરમાં આવે છે પછી કોઈ પણ રસ્તો રહેતો નથી, બધા જ રસ્તા બંધ થઈ જાય છે અને પછી પ્રાર્થના સિવાય કંઈ થતું નથી. એટલે ખાસ આ એક મહત્ત્વનો કિસ્સો છે, એક કિસ્સો આવેલો છે જે ગુજરાતનો જ કિસ્સો છે અને આ કિસ્સો દરેકે પોતાના જીવનમાં ધ્યાન રાખવા જેવો છે, સાવચેત થવા જેવો છે, ખાસ કરીને કૂતરા અને ગલુડિયા છે એની આજુબાજુમાં રહેતા લોકો માટે. ભગવાન બધાને સ્વસ્થ અને તંદુરસ્ત રાખે એ જ પ્રાર્થના. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.